નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા ગુજરાતનું. તલોદમાં સીડી પટેલ હાઇસ્કૂલ ખાતે શિક્ષક દિનની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ શિક્ષક બની સુંદર કામગીરી નિભાવી હતી. સવારની પ્રાર્થનાથી લઈ પૂરા દિવસનું તમામ આયોજન બનેલા આચાર્ય, સુપરવાઇઝર અને શિક્ષકોએ સંભાળ્યું હતું. શિક્ષક બનેલા વિદ્યાર્થીઓએ શિસ્ત, સ્વચ્છતા, વિદ્યાર્થીઓને કંટ્રોલમાં રાખવાનું મેનેજમેન્ટ, સમય પાલનતા વગેરે જેવા ગુણો વિકસાવ્યા હતા અને એક દિવસના શિક્ષક બનવાનો ગર્વ અનુભવ્યો હતો. અમિત પટેલ, તલોદ.
ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણની યાદમાં આજે તેમના જન્મદિવસે શિક્ષક દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આજે શિક્ષક બનીને મને ખૂબ જ ગર્વ થયો. શિક્ષકો આપણા જીવનમાં ખૂબ જ મહત્ત્વ ધરાવે છે. શિક્ષક આપણને અજ્ઞાનતાના અંધકારમાંથી જ્ઞાનના પ્રકાશ તરફ દોરી જાય છે. શિક્ષક આપણા જીવનને ઉજ્જવળ બનાવે છે. આજે મને શિક્ષક બનીને એ ખ્યાલ આવ્યો કે શિક્ષકનો આપણે આદર અને સન્માન આપવું જોઈએ. મારી શાળાના આચાર્યશ્રી અને તમામ શિક્ષકોને મને શિક્ષક તરીકે બનાવવા શિક્ષક બનાવવા ખૂબ ખૂબ આભાર.
આજે અમારી સીડી પટેલ હાઈસ્કૂલમાં શિક્ષક દિવસની ઉજવણી કરાઈ છે. આજે હું શિક્ષક બની છું. ધોરણ બાર કોમર્સમાં મેં ગુજરાતી વિષય લીધો છે. ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણની યાદમાં આપણે આ શિક્ષક દિવસની ઉજવણી કરીએ છીએ. મને શિક્ષક બનીને બહુ આનંદ થયો છે. શિક્ષક બનવું આમ સહેલું લાગે છે, પણ જ્યારે બનીએ છીએ ત્યારે બહુ કઠણ લાગે છે. મને એવું લાગતું હતું કે આ શિક્ષકો તો બસ ઇઝીલી ભણાવી લેશે, પણ જ્યારે શિક્ષક બનીએ ત્યારે ખબર પડે છે.